મિત્રો, તમે જો વેજીટેરિયન છો ને વેટ લોસ કરવા માંગો છો તો protin_thi_bharpur આ પનીર ટિક્કાને ટ્રાય કરી શકો છો. એના માટે મેં બસો ગ્રામ પનીર લીધું છે અને એને આ રીતે મોટા ટુકડામાં કટ કરી લઈશું. ત્યારબાદ એક બાઉલ લઈશું, એમાં બે મોટી ચમચી હંકળ નાખીશું, એક નાની ચમચી કસૂરી મેથી, અડધી નાની ચમચી આદુ લસણની પેસ્ટ, અડધી નાની ચમચી જીરું, અડધી નાની ચમચી કાળા મરીનો પાવડર અને મોટી ચમચી ધાણા સમારેલા નાખીશું. મસાલામાં સ્વાદ મુજબ મીઠું, અડધી નાની ચમચી લાલ મરચું, અડધી નાની ચમચી ગરમ મસાલો અને થોડી હળદર નાખી અને એક નાની ચમચી સરસિયું તેલ નાખીશું. એનું ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને અડધા લીંબુનો રસને નીચવી લઈશું અને બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. બધું સરસ મિક્સ થઈ જાય, એક નાની ચમચી શેકેલા ચણાનો પાવડર નાખીશું, એને પણ મિક્સ કરી લઈશું.
બધું સરસ મિક્સ થઈ જાય એટલે ત્યારબાદ પનીરના ટુકડાને આપણે આ મસાલામાં કોટ કરી લેવાના છે અને એને ઢાંકીને બે કલાક માટે ફ્રીજમાં મૂકી દઈશું. ફ્રીજમાંથી કાઢી લીધા બાદ હવે આપણે ગ્રીલ પેનને ઘીથી બ્રશ કરી લેવાનું છે. તમે ચાહો તો એર ફ્રાયરમાં અથવા ઓવનમાં પણ કરી શકો છો. ઘીની જગા પર તમે બટર કે તેલ પણ લઈ શકો છો. પનીરના ટુકડાને આપણે બંને બાજુ સરસ ગ્રીલ આવી જાય ત્યાં સુધી શેકી લેવાનું છે. વાત એ ધ્યાનનું રાખવાનું છે કે આપણા પનીરના ટુકડા બહુ ડ્રાય ના થઈ જાય. જુઓ, બંને તરફ સરસ માર્ક્સ આવી ગયા છે અને સરસ શેકાઈ ગયા છે. એને આપણે પ્લેટમાં કાઢી લઈશું. પ્લેટમાં કાઢી લીધા બાદ એને આપણે કચુંબર સાથે સર્વ કરીશું. ગરમા ગરમ આ તમે પનીર ટુકડાને ખાશો ને પનીર ટિક્કાને, તો આખો દિવસ તમને ભૂખ નહીં લાગે, પ્રોટીન ભરપૂર પ્રમાણમાં મળી રહેશે અને પેટ પણ ભરેલું રહેશે
અને રેસ્ટોરન્ટ જેવો સ્વાદ પણ મળશે. તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો.